નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોમાં આપણે જોવા જઈએ છીએ વિશ્વ પ્રસિદ્ધ એવું મોઢેરાનું સૂર્ય મંદિર. અને આ વિડીયોમાં આપણે સૂર્ય મંદિરનો ઇતિહાસ અને ત્યાંની કોઈ પણ ટિકિટ ચાર્જ છે, ત્યાં આપણે વ્હીકલને પાર્ક કરવાનો ચાર્જ છે કે રહેવા કે જમવાની સુવિધા છે કે નહીં, એ દરેક વસ્તુ આપણે કવર કરશું. તો ચાલો મિત્રો, જાણીએ આપણે સૂર્ય મંદિરનો ઇતિહાસ.
તો મિત્રો, સૂર્ય મંદિર છે એ ગુજરાત રાજ્યના ઉત્તર ભાગમાં આવેલા મહેસાણા જિલ્લાના મોઢેરા ગામ ખાતે આવેલું છે અને એ પણ પ્રાચીન સૂર્ય મંદિર છે જે પુષ્પાવતી નદી કિનારે આવેલું છે. તો મિત્રો, ભારતીય નાગરિકની પચીસ રૂપિયા ટિકિટ અને વિદેશી નાગરિકની ત્રણસો રૂપિયા ટિકિટ છે. તો મિત્રો, ચાલો હવે આપણે શરૂ કરીએ છીએ આપણા સૂર્ય મંદિરનો સફર. અને અહીંયા આપણે આવી ચૂક્યા છીએ જ્યાં તમને આજુબાજુમાં મસ્ત ગાર્ડન જોવા મળશે અને અહીંયાથી સૂર્ય મંદિરની જે શરૂઆત છે એ થાય છે. તો મિત્રો, મંદિરને જોતા પહેલાં આપણે એ મંદિર કોણે બનાવ્યું હતું એ જાણી લઈએ. તો આ મંદિરનું જે બાંધકામ હતું એ રાજા ભીમદેવ સોલંકીએ ઈસવીસન એક હજાર છવ્વીસ અને એક હજાર સત્યાવીસ દરમિયાન બનાવ્યું હતું. તેમાં હવે કોઈ પણ પ્રકારની પૂજા કરવામાં આવતી નથી અને ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ વિભાગની જાળવણી હેઠળનું આ સ્મારક. તો મિત્રો, અહીંયા તમને સૂર્ય મંદિર, રેમ્પ અને સૂર્યકુંડ આ ત્રણેય વસ્તુ તરફ જવાનો રસ્તો મળી જશે. અત્યારે મિત્રો, કુંડ તરફનો રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. તો અહીંયા જે કુંડ છે આગળ તમને એ દેખાઈ રહ્યો છે. તો ચાલો હવે આપણે મંદિરની મુલાકાત લઈએ. તો મિત્રો, મંદિરમાં પ્રવેશતા પહેલાં વાત કરશું મંદિરના સંકુલની. તો એમાં ત્રણ ઘટકો આવેલા છે, જેમાં એક છે ગૂઢ મંડપ, બીજું તીર્થ મંડપ જેને સભા મંડપ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ત્રીજું છે કુંડ કે જળાશય. તો મિત્રો, વાત કરીએ હવે આ મંદિરના સ્થાપત્ય વિશે. તો આ મંદિરનું સ્થાપત્ય છે એ મારુ ગુર્જર શૈલીમાં કરવામાં આવેલું છે અને એ પણ ત્રણ અક્ષીય બાંધકામો ધરાવે છે, જેમાં ગર્ભગૃહ કે જે ગૂઢ મંડપમાં છે અને બાહ્ય ભાગ કે જે સભા મંડળ છે અને રંગમંડપ તરીકે ઓળખવામાં આવે છે, તેમજ છે પવિત્ર કુંડ. તો આ છે એ પવિત્ર કુંડ. અને હા મિત્રો, આ પવિત્ર કુંડના આસપાસ તમે એના તળિયેની આજુબાજુમાં અસંખ્ય પ્રકારના નાના મોટા મંદિરો જોઈ શકો છો અને આ મંદિરો સુધી પહોંચવા માટે પગથિયાં પણ આવેલા છે.
તો મિત્રો, વાત કરીએ હવે આ મંદિરના બાંધકામની, તો આ બાંધકામમાં રેતિયા પથ્થરનો ઉપયોગ કરવામાં આવેલો છે. તો મિત્રો, તમે પણ હવે સૂર્ય મંદિરની મુલાકાત લેવા માગો છો ને? તો એના વિશે જણાવો તો સૂર્ય મંદિર એ પાટણથી ત્રીસ કિલોમીટર દૂર અને મહેસાણાથી પચીસ કિલોમીટર દૂર છે. અને હા, જો તમે અમદાવાદથી આવતા હોય તો ફક્ત એકસો છ કિલોમીટર દૂર જ છે. તો તમને અહીંયા આવવા માટે સરળતાથી કોઈ પણ રીતે આવી શકો છો અને અહીંયાના મંદિરની મુલાકાત લઈ શકો છો. તો મિત્રો, આગળ વાત કરી એ જ રીતે આ મંદિરનું નિર્માણ એ સોલંકી વંશના રાજા ભીમદેવ સોલંકીએ વિક્રમ સંવત એક હજાર ત્યાસીમાં કર્યું હતું, જે ઈસવીસનમાં એક હજાર છવ્વીસ અને સત્યાવીસ છે. અને હા, આ સ્થાન છે એ પહેલાં સીતાની ચોરી તરીકે અને રામકુંડ તરીકે પણ જાણીતું હતું. તો મિત્રો, આ સ્તંભ ઉપર કરેલી જે કોતરણી છે એ જોઈને તમને ખ્યાલ તો આવી ગયો હશે કે એ જમાનાનું જે કોતરણી કામ હતું એ કેટલું સરસ હતું. તો ચાલો મિત્રો, હવે વાત કરીએ આપણે ગરુડ મંડપ વિશે. તો મિત્રો, મંદિરનું શિખર છે એ અત્યારે અસ્તિત્વમાં નથી અને ગર્ભારાનું જે નિર્માણ છે એ એ રીતે થયું છે કે સૂર્ય સંપાત વખતે તે સૂર્યના પ્રથમ કિરણો છે એ સૂર્યના પ્રતિમા ઉપર પડે અને દક્ષિણાયન વખતે ભર બપોરે સૂર્ય બરાબર માથા ઉપર હોય અને ત્યારે ગરુડ મંડપનો કોઈ પડછાયો જમીન ઉપર ના પડે. તો મિત્રો, હવે આગળ આપણે વાત કરીશું મંદિરના સભા મંડપની. તો મિત્રો, આ મંદિરને જોતાં જોતાં એની જે કળા છે, એની કોતરણી, તો એ જોઈને હું તો મારી જાતને ફોટો અને વીડિયો પાડવાથી વંચિત ના રાખી શકી. તો જો તમે પણ અહીંયા આવતા હોય તો તમે અહીંયા સારા એવા ફોટો અને વિડીયોઝ લઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે આગળની વાત કરીએ. તો મિત્રો, આ મંદિરમાં જે આ સ્તંભ છે એ બાવન સ્તંભ છે ટોટલ, અને એ આખા વર્ષના બાવન અઠવાડિયાને દર્શાવે છે. તો ચાલો હવે આપણે જઈએ છીએ ગર્ભગૃહ તરફ. જેમ કે આપણે વાત કરી કે આ મંદિરનો જે ગરુડ મંડપ છે એ બે ભાગમાં વહેંચાયેલું છે, એક છે મંડપ અને ગર્ભગૃહ.
તો મિત્રો, અહીંયા જે સવારની જે પ્રથમ કિરણ હોય છે સૂર્યની, એ આ મંદિરની અંદર સીધી પડે છે. જેમ કે આપણે વાત કરી કે સૂર્ય સંપાતના વખતે સૂર્યનું જે પ્રથમ કિરણ છે એ અહીંની સૂર્યની પ્રતિમા ઉપર પડે છે અને એ જ રીતે દક્ષિણાયન વખતે ભર બપોરે અહીંયા સૂર્યના બરોબર માથા ઉપર હોય અને ત્યારે ગૃઢ મંડપનો કોઈ પડછાયો પર જમીન ઉપર પડતો નથી. તો મિત્રો, આ છે એ સૂર્ય મંદિર અને એની અંદર સૂર્ય ભગવાનની પ્રતિમા રહેલી છે, પરંતુ સંજોગોવશ અહીંયા પૂજા થતી નથી. પરંતુ આ સ્મારકની જે જાળવણી છે એ ખૂબ જ સારી રીતે કરવામાં આવી છે. અને જો તમે પણ ક્યાંય ઇતિહાસ જાણવા માંગતા હોય ગુજરાતનો કોઈ, તો તમે પણ મોઢેરાના સૂર્ય મંદિરની મુલાકાત અચૂકથી લેજો, કારણ કે તમને અહીં આપણા ભારતના વિશે અલગ અલગ પ્રકારની જાણકારી મળશે અને આપણા ગુજરાતનું જે પર્યટન ક્ષેત્ર છે એને પણ સારો એવો વિકાસ મળશે. તો મિત્રો, આ છે સૂર્ય મંદિરના ગૃઢ મંડપનો આખો જ વીડિયો કે જેમાં તમે જોઈ શકો છો કે આ મંદિરની જે જાળવણી છે કેટલી સરસ રીતે કરવામાં આવી છે. અને હા, ત્યાં અલગ અલગ પ્રકારના મહોત્સવ પણ કરવામાં આવે છે, જેની હું તમને જાણકારી આપીશ. તો મિત્રો, અહીંયાનું જે બાંધકામ છે એ ખૂબ જ સરસ છે, તમે અહીંયા જરૂરથી મુલાકાત લેજો. અને હા, હવે આપણે જોઈ રહ્યા છીએ કુંડ, કે જે રામકુંડ તરીકે કે સૂર્યકુંડ તરીકે પણ ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ કુંડ છે એ લંબચોરસીય છે અને તેના ઉપર ઘણી બધી નાની નાની માતાજીની ડેરી પણ આવેલી છે. અને આ જે કુંડ છે એના પશ્ચિમ બાજુમાં એક મધ્યમ રીતે સુશોભિત વાવ પણ છે. તો કોઈક સમયે કહેવામાં આવે છે કે ત્યાં કીર્તિ તોરણ પણ હતું. તો મિત્રો, આ મંદિરની મુલાકાત છે એ તમે અચૂકથી લેજો, જેથી કરીને આપણા જે ગુજરાતના પર્યટન ક્ષેત્રને પણ સારો એવો વિકાસ મળી રહે. તો મિત્રો, આ મંદિરમાં નૃત્ય મહોત્સવ યોજવામાં આવે છે ત્રણ દિવસનો, જે જાન્યુઆરી મહિનાના ત્રીજા સપ્તાહમાં ઉત્તરાયણ પછી યોજવામાં આવે છે, જેને ઉત્તરાર્ધ મહોત્સવ તરીકે ઓળખવામાં આવે છે. અને આ મહોત્સવનો હેતુ એ ભારતીય શાસ્ત્રીય નૃત્યોનો તેવી રીતે પ્રદર્શિત કરવાનો છે કે જે રીતે તે વાસ્તવિકતાથી રજૂ થયા છે. તો મિત્રો, આ મંદિરનો જે ઇતિહાસ છે એ આ પથ્થરો ઉપર તમને દેખવામાં આવી રહ્યો છે. તો અહીંયાને જે દરેક ઇતિહાસ છે, કઈ રીતે બનાવવામાં આવ્યું છે, કઈ રીતે શું વસ્તુ વપરાયેલી છે, તો એ દરેક ઇતિહાસ છે.
અને અહીંયા દરેક જાણકારી છે એ અહીંયા લખેલી જ છે, જે તમે અહીંયાથી વાંચી શકો છો.
તો મિત્રો, અહીંયા આપણા સૂર્ય મંદિરનો જે પ્રવાસ છે એ પૂર્ણ થાય છે અને તમને અહીંયા બહાર ઇલોજિયા કરીને રેસ્ટોરન્ટ પણ મળી જશે, જ્યાં તમને સરસ મજાનું જમવાનું મળી જશે અને નજીકમાં હોટેલ વગેરે પણ મળી જશે. તો મિત્રો, વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ પણ જરૂરથી કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો તમે સબસ્ક્રાઈબ કરશો અને મને પ્રોત્સાહન આપશો તો હું નવી નવી જગ્યાનો ઇતિહાસ તમારી સમક્ષ રજૂ કરીશ. Thank you.